તો લિવ ઈન રિલેશન અને લગ્ન એ બે વચ્ચે આડા ગાડાનો ફેર. એક જ રૂમમાં 5-10 વર્ષ સાથે રહેવું, છોકરા છૈયા થાય અને પછી એમ થાય કે નથી રમવું તો કે થયું બોલો, ઓલો વળી ક્યાંક પૂછી પાછી ના કરીને હું 5 ફિલ્મ બતાવી દે કે 10 રેસ્ટોરન્ટમાં લઈ જાય, ત્યાં તો તમે ઓળ ગોળ ઓહો હો આના જેવો કોઈ નહીં, અને પછી સત્યાનાશ નોતરે. આ પ્રકારના જે સંબંધો જે છે થાગડ થીગડ, એ આપણી કલ્ચર નથી, આપણી સંસ્કૃતિ નથી.
હમ જી.
આપણે ત્યાં ભવે ભવની વાતો છે અને એની ત્યાં ટાણે ટાણાની.
હમ
ધરાબીન ધાન ન નીપજે અને કુળબીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય.
હોય હોટલ પદમણી હોય.
ત્યાં ક્યાં મામા ને ફઈ ને કાકા ને ભત્રીજી ને દેરાણી ને જેઠાણી ને માસી ને એવું ક્યાં કાંઈ છે? આ પશ્ચિમી દેશોની આ કલ્ચર છે. પોતાની જાતને સુધરીને ધૂળ થઈ ગયેલા કેનારા યુગલો પછી જે વિપદા સર્જે છે એ પરાકાષ્ઠા હોય છે.
હમ હમ
માવતર માટે પણ, પોતાના માટે તો હોય જ છે, પણ માવતર માટે તો ઈથી ભૂંડી હાલત સર્જે છે. આખે આખો એક વિરાટ સમૂહ રણીધણી વગરનો sweden માં રખડે છે.
હમ
સરનામા વગરના પોસ્ટકાર્ડની જે હાલત થાય એવી હાલત ત્યાં યુગલોની અને એના છોકરાઓની છે.
હમ
કોઈ રણીધણી જ નથી. બોલો, તમારા વિચાર છે એ પછાત છે.
જી. હમ.
ભાઈ, તમારે બગડીને જો સુધરી જવું તમે સુધરો, અમારે નથી સુધરવું.
હાલ જોઈએ તો બલિયામાં છે ચંદ્રશેખર વિશ્વવિદ્યાલયનો એક સમારોહ હતો અને દીક્ષાંત સમારોહ હતો અને ત્યાં છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલમાં યુપીના રાજ્યપાલ એવા anandiben patel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને આ જે નિવેદન છે તેની હાલ દેશભરમાં અને રાજ્યમાં પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. અને તેમણે જે નિવેદન આપ્યું છે તેને કહી શકાય કે તેને લઈને અનેક લોકો ચર્ચાઓ કરી રહ્યા છે. અને નિવેદનમાં તેમણે કહ્યું છે કે અત્યારે જે રીતે આપણે જોઈએ તો જે લિવ ઇન રિલેશનશીપમાં લઈને તેને જે નિવેદન આપ્યું છે કે લિવ ઇન રિલેશનશીપથી બચવું જોઈએ અને તેનું પરિણામ જોવું હોય તો અનાથાલયમાં જોઈ આવો અને 15-20 વર્ષની દીકરીઓ છે તે 1 વર્ષના બાળકને લઈને લાઈનમાં ઊભી છે. આ પ્રકારના નિવેદનથી હાલ દેશભરમાં અને રાજ્યભરમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી જી, નમસ્કાર.
સર, anandiben પટેલનું આ નિવેદન છે કે લિવ ઇન રિલેશનશીપમાંથી છે તે છોકરીઓએ બચવું જોઈએ અને ક્યાંક ને ક્યાંક તેનું પરિણામ જોવું હોય તો અનાથ આશ્રમમાં જે 1-2 વર્ષના બાળકને લઈને લાઈનમાં ઊભા હોય છે તે પ્રકારનું તેમનું નિવેદન છે, કઈ રીતે જુઓ છો સર?
anandiben patel 100% સાચી વાત કરી રહ્યા છે.
હમ
આ પ્રકારના જે સંબંધો જે છે થાગડ થીગડ, એ આપણી કલ્ચર નથી, આપણી સંસ્કૃતિ નથી.
હમ જી. હમ
આપણે ત્યાં ભવે ભવની વાતો છે અને એની ત્યાં ટાણે ટાણાની, એની ત્યાં એટલે પશ્ચિમી દેશોમાં લિવ ઈન રિલેશન એટલે હું લગ્ન કર્યા વગર હારે રહેવાનું, બાળ બચ્ચા થાય તોય ઠીક છે, મોજ આવે ત્યાં સુધી રહેવાનું, પછી છૂટા તું ને હું.
હમ હમ યસ જી
એવું હિન્દુસ્તાનમાં હાલે નહીં. તમે રિક્ષામાં બેહીને ઉતરો ને ભાડું આપી દો, પછી કોઈ એકબીજાને thank you કે એકબીજાને ટપાલ લે છે, કોઈ મૂકે છે તમારો આભાર, તમે આવ્યા એ ધન્યવાદ, તમે પૈસા આપ્યા એ ભાડું ચૂકી દીધું, વાત થઈ પૂરી. એ રિક્ષા વાળો એની જગ્યાએ, આપણે આપણી જગ્યાએ.
રાઈટ.
જ્યારે કે હું તમને ઘર સુધી મૂકવા આવું કારણ વગર, તમે ક્યાંક મુશ્કેલીમાં મુકાણા છો, મારે તમારે કોઈ સંબંધ નથી દાખલા તરીકે, પણ એક માનવતાના નાતે પણ હું તમને તમારા ગામ સુધી, તમારી ઓફિસ સુધી, તમારા ઘર સુધી મૂકવા આવું તો તમે મને બિલકુલ એવી રીતે યાદ રાખશો, ભલે એક જ વખત મૂકી જાઓ, પણ તમને એમ લાગશે કે આ માણસની મારી હારે કોઈ જાતનો પ્રોબ્લેમ નતો, ઓળખાણ નથી, પણ હું ભીડમાં હતો તો મને ઘર સુધી મૂકી ગયા, એટલે આપણા સંબંધો થોડાક વધુ ગાઢ બને.
હમ જી હમ બિલકુલ.
તો લિવ ઈન રિલેશન અને લગ્ન એ બે વચ્ચે આડા ગાડાનો ફેર. જે લોકો આની પેરવી કરે છે લિવ ઇન રિલેશનની, એને ને ભારતની સંસ્કૃતિ હારે કે એને ને જવાબદારી હારે કાંઈ લેવા દેવું, એને તો બસ યુવાન થયા એ જ એની લાયકાત.
હમ
લાયકાત શું છે? ઉંમર લાયક થઈ ગયા ઈ.
હમ
તો આ વિજાતીય આકર્ષણ જે છે, આકર્ષણની વાત જુદી છે અને જવાબદારી જુદી ઘટના છે.
હમ
સંયુક્ત પરિવારમાં રહીએ તો એમાંય કાંઈ યુવાનને આકર્ષણ નથી થતું એવું નથી, પણ એને ખબર છે કેવળ આકર્ષણ જે છે ને એ જ આપણી ઢાલ નથી. આકર્ષણને જો તમારે ખરેખર તમારામાં પરિવર્તિત કરવું હોય તો એની તમામ જવાબદારી તમારે નિભાવવી પડે અને રીતિ રિવાજ મુજબ હાલવું પડે.
હમ
લિવ ઈન રિલેશન એ એવું કઈ છે નહીં. તમને આપણે જેમ નાસ્તો ભેળ ખાઈ લઈએ, ભૂખ લાગી હોય તો રેકડીએ ભેળ ખાઈ લઈએ પછી વાત પૂરી, એના જેવું છે.
જી
તો આ પશ્ચિમી દેશોની આ કલ્ચર છે.
હમ
ત્યાં ક્યાં મામા ને ફઈ ને કાકા ને ભત્રીજી ને દેરાણી ને જેઠાણી ને માસી ને એવું ક્યાં કાંઈ છે?
બિલકુલ.
ઝુમખું, એ ઝુમખું તો આપણે છે.
હમ
અને એટલે તમે ભલે દુનિયા ગમે એમ કે, આપણને અત્યારે ચર્ચા કરીએ ને કૃપાલસિંહ, આપણને પછાત કેનારા લોકો મળી આવશે કે આ તમારા વિચાર છે એ પછાત છે.
હમ હમ
ભાઈ તમારે બગડીને જો સુધરી જવું તમે સુધરો, અમારે નથી સુધરવું. તમે સુધરી જાવ, ભલે તમારું નામ ડંકો વાગે.
હમ
તો કોઈ ઘર લેત જ નહીં બહાર. જો ધર્મશાળા છે કે નહીં, ગેસ્ટ હાઉસ છે કે નહીં, હોટલ છે કે નહીં, પછી રેસ્ટોરન્ટ છે કે નહીં, પછી બીજી બજારો પણ છે, તો તમે ઘર વસાવો છો શું કરવા?
યસ.
માણસ ઘર શું કામ વસાવે? નહીતર આ બધી વસ્તુ જે તમને ઘરમાં મળે છે એ બજારમાં થોડી નથી મળતી.
યસ.
પણ ઘરની મજા જુદી છે. તમે બજારમાં થાકો ને ઘરે આવો એટલે થાક ઉતરી જાય.
હમ.
તમે ઘરે આવો ત્યારે ખાલી દીકરી પાણીનો ગ્લાસ આપે એટલે તમારો અડધો થાક તો એમને ઉતરી જાય દીકરીને જોઈને.
બિલકુલ. હમ.
તો ઈ બધી લાગણી ભીની વાતો છે, સંવેદનાપૂર્ણ.
હમ.
લિવ ઇન રિલેશન કે કોઈ પણ પ્રકારની જવાબદારી વગર તમારે જો મેળ પડે તો ઠીક, નહીતર કાંઈ નહીં. આ લિવ ઇન રિલેશન નું બાનું શું કાઢે છે ખબર છે યુગલો?
હમ.
ઈ એમ કે છે કે બંધારણના આર્ટિકલ 21 મુજબ
જી.
અમને અમારો જીવન સાથી પસંદ કરવાનો અધિકાર છે અને ઈ જીવન સાથી કેવો છે કેવો નહીં, એના લાઇકિંગ ડિસલાઇકિંગ, એટલે કે ઈ એનામાં શું ગુણ છે અવગુણ છે, એને શું ગમે છે શું નથી ગમતું, ઈ બધું અમારે આપણે ઘરે દાખલા તરીકે શું હોય, દીકરીને જોવા આવે તો આપણી સ્થિતિ શું છે એ તમને કહું.
હમ.
દીકરીને જોવા આવે એટલે આપણે શું કરીએ, મહેમાનો બેઠા હોય દીકરીને કે બેટા ચા આપી, એ બિચારી ચા આપી જાય, એ લટક મટક ખાલી એકબીજા એકબીજાને જોઈ લે.
જી. હમ.
પછી આપણને લાગે કેમ લાગે, ઓલા કે ઠીક છે, પછી જાઓ બે વાતો કરી આવો. એટલે એને કા બગીચામાં બાજુમાં હોય તો, નહીતર એક રૂમમાં આપણે એને 5-15 મિનિટ વાતો કરવા માટે તેને ફ્રીડમ. હવે 15 મિનિટમાં 100% સાચી વાત છે કે 15 મિનિટમાં દીકરી શું પૂછે ને દીકરો જવાબ એ શું દે, પેલી વખત મળતા હોય તો.
યસ.
અટાણના જેવી યુગ હોય તો જુદી વાત છે, પણ આપણા વખતમાં તો એવું હતું ને કોઈ દી કોઈએ જોયા જ નતા.
જી.
જોવાનું તો જવા દ્યો, પૂછવાનું આ તેને. ઈ પેલી મધુરજની હોય ત્યારે ઘૂંઘટ ખોલે ત્યારે ખબર પડતા કે હું છે હું નહીં.
હમ.
પણ ઈ જુદી વાત છે, હાવ એમ ઉટપટાંગ નથી. આપણા માવતરથી વિશેષ કોઈ આપણું હિતેચ્છુ હોઈ શકે નહીં.
હમ.
તો માવતર કઈ એમનેમ દીકરીને ગાય દોરે તે જાય ખોટી વાત, એવું નથી. માવતર પણ કુંડળી કઢાવે ને જેની સાથે એની દીકરીના સંબંધ કરવા હોય એ ખાનદાન કોણ છે, કેવડું છે, કેવું છે, એના ધંધા ધાપા ઓળખાણ પીછાણ શાખ ઇત્યાદિ શું છે.
જી.
પછી જે છોકરા સંબંધ બાંધવાની વાતો ચાલતી હોય તો એ છોકરામાં પણ કમાતો ધમાતો છે, પણ એ કેવા પ્રકારનું છે, એ પરમનન્ટ છે કે આકસ્મિક છે, વગેરે વગેરે.
હમ.
પછી બધો સંબંધ થાય ને એમાં એક જવાબદેહી હોય, 10 લોકો વચ્ચે હોય એમાં પાછા,
યસ.
એમનેમ લેડો લેડી ન હોય, એમાં પાછા 10 વડીલો વચ્ચે હોય, 5 ઓલી બાજુના અને 5 આ બાજુના. ન કરે નારાયણને કાલ સવારે કઈ ડખો થાય તો એ 10 જણા એકબીજાને મળીને જે કઈ હોય ઘર મેળે સમાધાનની કોશિશ કરે અને મોટા ભાગે પતી જાય.
હમ. યસ.
પણ હવે આ જે નવી પેઢી નીકળી છે પશ્ચિમી બાજુમાંથી જ એવી નીકળી છે કે લિવ ઇન રિલેશન.
એક જ રૂમમાં 5-10 વર્ષ સાથે રહેવું, છોકરા છૈયા થાય અને પછી એમ થાય કે નથી રમવું તો કે થયું બોલો. હવે આ તો નીકળી બાજારું વાત થઈ, ગળે ઉતરે કેમ?
હમ
તો anandiben patel જરાય ખોટું નથી કીધું, કારણ કે આ કેસ, આવા જે કેટલાય કેસો છે જે જાતીય આકર્ષણને કારણે ગોઠવાણા હોય.
જી.
પછી તમે ને આપણે બધા છાપામાં વાંચીએ છીએ કે ઈ યુવતીની પછી લાશના કટકા કરી કરી ફિલ્મમાં ભરી અને માથે સિમેન્ટ નાખી દીધી પછી એને તરતી મૂકી દીધી વગેરે વગેરે.
યસ યસ. જી જી. એ વાત પણ કરી છે આનંદીબેને.
તો એવી જ ઘટના મોટા ભાગે બને લિવ ઇન રિલેશનમાં. તમારી જાણ ખાતર આખી દુનિયામાં સૌથી વધુ
હમ.
જ્યાં લિવ ઇન રિલેશનના સંબંધો થાય છે એ દેશનું નામ છે sweden.
ઓકે.
sweden, ત્યાં 70% લિવ ઇન રિલેશનમાં રહે છે, 70%.
હમ
પણ કરુણા ખબર છે કૃપાલસિંહ, 70 માંથી 40% નું પડી ભાંગે છે. બોલો, 40%નું લિવ ઇન રિલેશન પડી ભાંગે એટલે વિચાર કરો એ 40%ના યુગલો જે છે એની સ્થિતિ શું, એના દ્વારા થયેલા બાળકોની સ્થિતિ શું, એના અધિકારોનું શું, મહિલા અધિકારોનું શું, બાળકોના અધિકારોનું શું.
હમ હમ હમ
સ્વીડનમાં 70%માંથી 40% લોકોની કે આમ તમે જો તેનો કોઈ રણીધણી નથી.
હમ
એટલે એ મહિલાઓ હવે છૂટી થઈ ગઈ, 2-5 વર્ષ કોકની સાથે રહી, એને જે કાંઈ એનું બધું જે હોમી દીધું, હવે એ બહાર નીકળી, બીજા કોઈ એને પસંદ કરે કે ન કરે, એ છોકરાઓની કોઈ જવાબદારી લે કે ન લે, એટલે આખે આખો એક વિરાટ સમૂહ રણીધણી વગરનો સ્વીડનમાં રખડે છે.
જી. હમ હમ
એની કોઈ કરતા કોઈ ન જવાબદારી છે, ન એની કોઈ અસ્કયામત છે, ન એની પાસે કોઈ ભવિષ્યમાં જીવવાની કોઈ મૂડી છે, કાંઈ નહીં.
હમ
sweden પછી નોર્વે નામનો દેશ છે, ત્યાં નોર્વેમાં પણ આવો ડખો છે, ડેનમાર્ક. આ વિશ્વના 3 મોટા દેશો છે જ્યાં લિવ ઇન રિલેશનની માત્રા સૌથી વધુ છે. ભારતમાં છેલ્લા 10 વર્ષમાં આ ડખો વધ્યો છે. હું ડખો જ એને કહીશ.
જી.
પોતાની જાતને સુધરીને ધૂળ થઈ ગયેલા કેનારા યુગલો પછી જે વિપદા સર્જે છે એ પરાકાષ્ઠા હોય છે.
હમ હમ
માવતર માટે પણ, પોતાના માટે તો હોય જ છે, પણ માવતર માટે તો હીથી ભૂંડી હાલત સર્જે છે. કારણ કે તમે કલ્પના કરો, દિલ્હી કે મેટ્રોપોલિટન સિટીમાં મોટા ભાગે આવું થતું હોય, ગામડામાં આવું કઈ ઓછું હોય.
જી.
મોટા સિટી હોય ને, રાજકોટ, અમદાવાદ, દિલ્હી, મૈસૂર, કલકત્તા, આ બધા જે સિટી, એમાં આવો ડખો બહુ હોય કે દીકરી ક્યાંકથી આવ્યું હોય ભણવા ભણવાના બાને, ઓલો ભાઈ ભણવા બાને આવ્યા હોય, એક જ ક્લાસમાં ભણે, પછી મન મેળ તો થાય જ, આ તો યુવા અવસ્થા છે, બુદ્ધિનો તો છાંટો હોતો નથી, બુદ્ધિ એટલે જવાબદારી, એનો છાંટો હોતો નથી, કેસાકર્ષણ હોય છે, ઘડીકમાં એ રૂપાળો લાગે ને ઘડીકમાં એ કદરૂપો લાગે, ઓલો વળી ક્યાંક પૂછી પાછી ના કરીને હું 5 ફિલ્મ બતાવી દે કે 10 રેસ્ટોરન્ટમાં લઈ જાય, ત્યાં તો તમે ઓળ ગોળ, ઓહો હો, આના જેવો કોઈ નહીં.
હમ જી.
અને પછી સત્યાનાશ નોતરે. આનંદીબેને કીધું 15-15 વર્ષની દીકરીઓ એક એક વર્ષના દીકરાને લઈને ઊભી હોય અનાથ આશ્રમમાં, એના જેવી હાલત થાય મોટા ભાગે.
હમ
હવે આપણું સંવિધાન જે છે, જેને બંધારણ કે, હવે આમ આપણે એમ કહીએ છીએ કે ભાઈ કાયદો માણસ માટે છે, માણસ કાયદા માટે નથી.
યસ.
તો માની લો કે બંધારણમાં જોગવાઈ છે દરેકને પોતાની રીતે જીવવાનો, તો જીવવા દ્યો, પણ એક સુધારો તો કરો કે આ લગ્ન ઇત્યાદિની જે વાત છે, ભલે એ પોતપોતાના પસંદગીના પાત્ર હારે કરે, હાલો, પણ જવાબદારી નામની કોઈ ચીજ ખરી કે નહીં?
હમ યસ.
હાલો, મને તમે ડ્રાઇવિંગ લાયસન્સ આપી દ્યો એટલે હું ગમે એને કચડી નાખવાની છૂટ હોય મને?
હમ
હું એમ કહી શકું કે ભાઈ મારી ઉંમર થઈ ગઈ, મને ડ્રાઇવિંગ લાયસન્સ એ મળી ગયું છે, પીયુસી કઢાવી લીધું છે, મારી ગાડીમાં બધા હવા, ટાયર બાયર બધું, બ્રેક બ્રેક બધું છે, પણ હવે મારી પાસે બધું જ છે તો હું ગમે એમ આપું, મારી ગાડી છે એમ કોઈની માથે ચડાવી દેવાય?
જી
એવું ન.
જી સર, એવું કારણ ધરવામાં આવે છે કે જેની સાથે જિંદગી પસાર કરવી છે એને પેલા ચકાસવાની વાત, આ જે એક એવું કારણ ધરવામાં આવે છે.
શું ચકાસવું ભાઈ સાહેબ? તમે તમારી જિંદગીની ચકાસવાની વાત કરો, ત્યાં તમે ચકાસ્યા જાવ છો. તમે શું કામ એવું કરો છો? તમને માવતર ઊંધા ખાડામાં નાખી દે
બિલકુલ.
ઈ અને તમે ચકાસો તો ડેનમાર્ક જ્યાં, અરે sweden, સ્વીડનમાં જ્યાં આવું આપણા જેવું કાંઈ બંધારણ નથી, ત્યાં 70% લોકો ચકાસવામાં જ રહી ગયા, એમાંથી 40% લોકો ફેલ જાય છે.
હમ
લ્યો બોલો,
યસ.
તમે સફળ થતા હો તો વાંધો નથી, એટલે તળું તમે ચકાસો છો.
હમ
આપણે ત્યાં શું થાય છે? ગોળ ધાણા દાખલ દીકરીને જોવા આવે તો કઈ તાત્કાલિક એમ નથી કહેતા હાલો કાલથી આપણે હારમાં પહેરાવી દઈએ. એ આવે આવે એટલે જુએ, એકબીજા નજર મિલાવે, નજર મિલાવે પછી 5-15 મિનિટ એને ત્યાં રૂમમાં કે બગીચામાં મોકલે, મંદિરમાં થોડી ઘણી વાતો કરવી કરે, પછી એને સગાઈ ઇત્યાદિ જો ગોળ ધાણા ખવા જાય, પાણી ગ્રહણ કયો કે જે કયો તે, પછી જે સગાઈ અને લગ્ન વચ્ચેનો ગાળો છે એમાં એ હરવા ફરવા તો જાતા હોય છે, કોઈ વારે પ્રસંગે બોલાવે પણ ખરા.
બિલકુલ બિલકુલ. યસ. જી જી. હમ હમ
તો ચકાસવામાં બીજું હું તમે ચકાસ, તમે ક્યાં ત્રિકાળ જ્ઞાની છો?
જી.
અને ચકાસીને કોણે હું એમાં કાંદો કાઢી લીધો?
હમ
એ બધી ખોટી વાતો છે, બાના છે. ભલા માણસ જો એ સારું હોત તો હિન્દુસ્તાનની સંસ્કૃતિ કેવી છે, દુનિયાભરમાંથી સારપ જે છે આપણે લઈ લેનારી આપણી સંસ્કૃતિ છે.
હમ
એટલે આપણા ભારતની સંસ્કૃતિ હવે જગત આખું ગાંડું થયું. પ્રાણાયામ આપણું છે, યોગ આપણા છે.
યસ.
હવે એને ખબર પડી કે આના સિવાય બીજી કોઈ મેડિસિન હોઈ શકે નહીં.
જી.
જેનરિક દવા આપણે, ઔષધિ આપણે જ કર્યું છે ને.
હમ
આપણા જ વૈદરાજો જે હતા આ ઝાડવાની છાલોમાંથી દવા બનાવતા હતા, એ શું થયું? હવે જગતે સ્વીકાર્યું કે નહીં?
યસ.
તો ભારતમાં જે સંસ્કૃતિ છે એને તમે પછાત શેની ગણો? આખું વિશ્વ હવે એને અપનાવી રહ્યું છે.
હમ
તો એ પાત્રની પસંદગી માટે લિવ ઇન રિલેશનની જરૂર નથી.
જી.
તમે એકબીજાને હળી મળીને અહીંયા તમે મંદિરે જાઓ છો કે બગીચામાં જાઓ છો કે 2-5 અઠવાડિયામાં હેલો હાય કરો છો, પણ જાહેરમાં કોઈ ડખો નહીં.
હમ જી.
તમે એના આરામથી મેળવી. અને બીજું, આપણે એટલા બધા આંધળુકિયા ક્યાં કરીએ છીએ તમારે એની ખબર ના પડે. મોટા ભાગના સંબંધો આપણે જે છે એ 99.99% એકબીજાના છેડા આડે એમ થતા હોય છે. એટલે કે હું ધારો કે મારી છોકરી છોકરાના સંબંધ કોઈની હારે કરું તો કઈ એવું ન હોય નોર્વે કે sweden માણસ એને ખબર નથી ને આપણે એમ થોડું હોય.
જી.
એમાં 50 લોકો વચ્ચે હોય ને દીકરા દીકરીના સંબંધમાં, એમાં કૃપાલસિંહ હોય ને એમાં ભરતદાને હોય ને એમાં ફલાણા હોય ને ઈ પાછા મને કે સાહેબ હું ઓળખું છું, ઈ પાછો બીજાના 10 જણાના રેફરન્સીસ આપે, આપણે એને પૂછીએ, બધા એમ હોય.
હમ. જી. હમ. બિલકુલ. હમ.
કઈ દીકરી દીકરાને તો પછીનો વાત આવે, પેલા માવતરથી આમ આખું બંધારણ ઘડાય એમ સમજો ને, છત્ર.
હમ. યસ.
એટલે જેટલો તફાવત ભોજન અને નાસ્તામાં છે, જેટલો જાગરણ અને ઉજાગરામાં છે, જેટલું કાયમી નોકરી અને હંગામી નોકરી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એમાં જેટલો તફાવત છે, જેટલો જવાબદારી અને બેફિકરાઈ એની વચ્ચે જે તફાવત છે, એટલો તફાવત લિવ ઇન રિલેશન અને લગ્ન પ્રથામાં છે.
યસ.
લગ્ન પ્રથા જે છે, આપણે બીજી બધી વાત જવા દો, સાત ભવ ને ફલાણું ને, પણ કમસે કમ પતિ પત્ની એકબીજા પ્રત્યે જવાબદારી સંવેદનાપૂર્ણ રહે છે. આ ઘર નામનું જે ચીજ છે, આમ તમે જુઓ મહાણમાં ને મકાનમાં ફેર શું છે? માણસ સિવાય. ત્યાં મળદું છે ને એ માણસ છે, બાકી પંખા ન્યાય છે, લાઇટે છે, બારી બાયણા છે, સિમેન્ટના મકાન છે, બધું છે ને.
હમ. હમ.
ફેર શું છે? લાગણી વાળા માણસોની ખામી છે, એટલે એ મહાણ છે. મળદામાં લાગણી નથી હોતી,
યસ.
મળદું મળદા હોતા હે.
હમ.
ઘરમાં તમે જુઓ, યા દીકરી, માં, પત્ની કે પતિ કોઈ પણ એક બીમાર પડે એટલે આખું ઘર કરમાઈ જાય.
યસ. બિલકુલ બિલકુલ.
કોઈને એવું ન હોય કે ભાઈ એ તો ભાઈ બીમાર પડે ને આપણે હાલો ડિસ્કો કરીએ, એમ ન હોય.
હમ.
એક ખૂણો ભીનો થાય, આખા ઘરમાંથી પાણી જવે કે ટપકે ને એવી સ્થિતિ થાય. ઈ ઘર છે. તો આ જે લગ્ન પ્રથા આપણી પતિત પાવન પ્રથા છે, કારણ કે એ જવાબદેહી છે,
હમ.
એ કોન્ટ્રાક્ટ બેઝ નથી. ફાવ્યું ત્યાં સુધી નોકરી કરીને પછી જવા દો એવું ન હોય. અને એવું હોય ધારો કે તો આ આપણી હાલત થાય sweden જેવી, રણીધીણી વગરના પોસ્ટકાર્ડ, સરનામા વગરના પોસ્ટકાર્ડની જે હાલત થાય એવી હાલત ત્યાં યુગલોની અને એના છોકરાઓની છે.
હમ. હમ.
કોઈ રણીધણી જ નથી. બોલો,
જી.
આપણે ત્યાં ભારતમાં ઉત્તરાખંડ નામનું જે રાજ્ય છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એણે પહેલ કરી છે આ હું જે કહું છું એ પ્રકારની,
હમ.
કે ભાઈ આવું ન હાલે ડખો, એ જ્યાં હાલતું હોય ત્યાં ભલે હાલે.
અહીંયા આવું ન હાલે એમ.
જી.
મને ડિસ્કો ગાવાનો અધિકાર છે માનીને હું સાઉન્ડ કરું ભયંકર 1000 વોલ્ટનો 2000 વોલ્ટનો, તો આડોશી પાડોશી ન કહે કે ભાઈ તને ગમતું તું જા ત્યાં હિમમાં જઈને વગાડ, પણ અમને જીવવા દે હેખે.
યસ. હમ.
એમ જુઓ કૃપાલસિંહ, આપણે સંસારમાં આવ્યા, સંસાર આપણામાં નથી. તમે ને હું જગતમાં આવ્યા છીએ, જગત આપણામાં નથી આવ્યું. એટલે આપણે જગતના નોર્મ્સ પાળવાના હોય, આપણો નોર્મ્સ જગત ન પાળે.
હમ. યસ.
તો તમને મને ફાવે એમ રહેવાની છૂટ છે. મેં તમને આગળ કીધું, લ્યો મને ફાવે એમ ડ્રાઇવિંગ, મારી પાસે ગાડી છે ડ્રાઇવિંગ લાયસન્સ છે, ફાવે એમ એટલે કોકને કચડીને હાલી જવાય એમ હોય?
હમ.
તને રોડે આપ્યો છે, ડ્રાઇવિંગ લાયસન્સ આપ્યું છે, તારી પાસે ગાડી છે, તને હાંકવાની અહીંથી દ્વારકા જા કે દિલ્હી જા, તને બધી છૂટ છે, વાંધો નહીં, પણ કઈ રીતે બીજાને હેરાન ન કરીને એમ કહો.
જી. હમ.
તું તો કે હું તો ભાઈ મારી ગાડી છે ને ગમે ને અડફેટે લઉં, એવું હાલતું છે. એમ આ જે લિવ ઇન રિલેશન જે છે, પછી શું થાય છે? આ 70% મેં તમને sweden દાખલો આપ્યો, 70% લોકો લગ્ન કરે છે, લિવ ઇનમાં સાથે રહે છે વગર લગ્ને. પછી 40% તમે વિચાર કરો એમાંથી તો તૂટી ફૂટી જાય છે. હવે એનું હું મને કયો, ઉત્તરાખંડની ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યાં UCC uniform civil code common એ લાગુ પાડ્યો ને, એમાં એણે એક આ પ્રાવધાન રાખ્યું, અને આ દેશની પ્રથમ સરકાર છે રાજ્યની કે ભાઈ લિવ ઇન રિલેશન બિલેશન ઠીક છે, તમારે રહેવું તો રહ્યો, પણ એમાં લગ્ન જેવા જ બધા કાયદા કર્યા છે.
હમ. જી. હમ. હમ. જી.
તમારે લિવ ઇન રિલેશનમાં પણ રજીસ્ટ્રેશન ફરજિયાત કરવું પડે,
હમ.
એમને હાલી ન મળે. ઉત્તરાખંડ સરકારે કીધું કે ભાઈ જો તમારે લિવ ઇન રિલેશન રહેવું હોય તો પણ રજીસ્ટ્રેશન કરવું પડશે, ન કરો તો 6 મહિનાની સજા.
હમ.
પછી લિવ ઇન રિલેશનમાં રહેતા હો અને તમારા સંતાનો થાય તો એ સંતાનને પણ પુરુષની સંપત્તિમાં હકદાર બને છે. પછી પત્નીને તમે છોડી દો, એ પત્ની શબ્દ નથી વપરાતો લિવ ઇન રિલેશનમાં, પાર્ટનર કે ફ્રેન્ડ એવો ડખો છે.
જી. હમ.
પણ તમે પછી 2, 4, 5 મહિના કે 2, 4 વર્ષ પછી તમે એમ કહો કે હવે નથી રમવું, તો એવું ન હાલે.
જી. હમ.
નથી રમવું એમ તો આ છોકરા બોકરા થયા શું કરવાનું
યસ.
અને જવાબદારી કોની? એટલે સરકાર ઉત્તરાખંડે કીધું ભરણ પોષણ પણ આપવું પડે, લિવ ઇન રિલેશનમાં ભરણ પોષણ હો, લગ્નની જેમ જ.
જી.
તમારી જાણ ખાતર આ કેટલી હદે સાચું ને સાચું હું જે કહું છું, ઉત્તરાખંડ સરકારે સાચું કીધું, બેન anandiben patel સાચું કીધું. હગાવાલા છે એ અત્યારે તમે જુઓ તો ઘાતકી નીવડે છે. આપણે કેટલા કિસ્સા જોઈએ છીએ.
જી.
સગાવાલા જેને કહેવાય એ લોકો પણ, એમાં પણ આપણા સંતાનો જે છે એ સલામત નથી, તો પર પુરુષની વાત જ ક્યાં આવે?
હમ.
એટલે જે લોકો આપણને પછાત માની લે અથવા તો એમ કે આ જૂનવાણી વિચાર છે, તો હું એમ કહીશ કે તમને તમારા મુબારક છે, તમારા છોકરા છોકરીને લિવ રિલેશનમાં રાખ્યા કરો, મજા કરો, પણ બીજાને જીવવા દો હખે. એટલે આનંદીબેન પટેલે 100% સાચી વાત કરી છે કે આપણે ત્યાં આપણી હિન્દુ સંસ્કૃતિમાં જવાબદારી બહુ મોટી ચીજ છે. અને આપણે એટલા બધા લાગણી ભર્યા, મેં એક વખત તમને કીધું તું, ખબર હોય તો, કે એક ડોસીમાં સીમમાંથી આવતા હતા, ગામના ગોંદરા પાસે આવ્યા, રામ મંદિરનો ચોરો આવ્યો એટલે ડોસીમાં એ લાજ કાઢી હતી.
જી. યસ. જી. હમ.
તો કોઈ નાના છોકરાએ પૂછ્યું, એને એમ થયું અહીંયા કોઈ ચોરે કોઈ બેઠું તો છે નહીં.
હમ.
ડોસીમાને કીધું કે માડી તમે કોની લાજ કાઢી, કારણ કે હું તો નાનો છું ઉંમરમાં ભયંકર, અને અહીંયા ચોરે તો કોઈ બેઠા નથી.
હમ. જી.
ડોસીમાં એ લાજ ઉઘાડ્યા વગર, લાજ કાઢેલી હાલતમાં કીધું કે જો રામ મંદિરના ચોરામાં ઓલી સીપર એટલે પથ્થર, ઓલી સીપર દેખાય પથ્થર, તો કે હા, ખૂણામાં, તો કે ન્યા તારા બાપા બેસતા,
હમ. યસ. હમ.
એની મેં લાજ કાઢી. બોલો, જેના સંભારણાની લાજુ કાઢવામાં આવતી હોય એના છોકરા ખાનદાન નીકળે.
જી.
આપણે કહીએ ને, ધરાબીન ધાન ન નીપજે અને કુળબીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય.
હોય. હોટલ પદમણી હોય.
આ જે લિવ ઇન રિલેશન છે એ મેં તમને કીધું એમ રેકડીને ધાબાના ભોજન છે. ભૂખ લાગે તો ખાઈ લે, પછી એમાં કઈ લોહી બોય થવાની ગેરંટી નહીં, એનો કોઈ સાત્વિકતાની ગેરંટી નહીં, તાજું છે કે કેમ એ રામ જાણે.
હમ. હમ.
એ બધું બોગસ.
હમ.
તમારો ખાલી કોથળામાં ગોતર ભરો તોય કોથળો ઊંચો રહે, પણ ઘઉંનો ગુણ ને ગોતરની ગુણમાં ફેર કે નહીં? બે ભરાય તો જાય.
યસ. હમ.
એકમાં તમે ખડ, ખડ ગોતર એટલે ખડ, આમ જો ને, એકમાં ખડ ભરો ને એકમાં અનાજ ભરો તો ગુણ કોથળા બે ઊંચા તો રહે, પણ ઘઉંના ખડનામાં ફેર કે નહીં?
હમ.
એમ લિવ ઇન રિલેશન જે છે એ નીકળી ઉછાછળાપણું છે, એમાં કોઈ દી ક્યાંય મેળ પડે નહીં. એ આપણી સંસ્કૃતિને માફક આવે એવી વાત છે નહીં. એટલે આનંદીબેન પટેલે જે કીધું બિલકુલ 100% છે. જય કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે anandiben patel દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે લિવ ઇન રિલેશનને લઈને, તેને લઈને સરે અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.